godhara શહેરના ધનરાજ જ્વેલર્સમાં સવા કરોડની દાગીનાની ચોરીના મામલે અ, ચોંકાવનારો ખુલાસો થયો છે. તેમાં યુવતીના બોયફ્રેન્ડે સોનાના દાગીના ગીરવે મૂકીને વ્યાજે પૈસા અને લાખો રૂપિયાની લોન લીધી હોવાની police તપાસમાં વાત આવી છે. પંચમહાલ જિલ્લાના godhara ખાતે આવેલા ધનરાજ જ્વેલર્સમાંથી નોકરી કરતી જે યુવતી છે તેને સવા કરોડ જેટલા કિંમતના સોનાના દાગીના ચોરી કર્યા હતા અને તેના બોયફ્રેન્ડને આપી દીધા હતા. આ મામલે અ, શહેર એ ડિવિઝન police મથક ખાતે ગુનો નોંધાયો હતો અને તેમાં તપાસમાં અ, યુવતીના બોયફ્રેન્ડ દ્વારા આજે સોનાના દાગીના છે તે ગીરવે મૂકીને વ્યાજે પૈસા લીધા હોવાની વિગત બહાર આવી હતી. આ મામલે પત્રકાર પરિષદ યોજાઈ હતી અને પોલીસે તમામ માહિતી આપી હતી.
godhara શહેરની અંદર ધનરાજ જ્વેલર્સની દુકાનમાં તેની મહિલા કર્મચારીએ અલગ અલગ સમયે સોનાની કુલ બંગડીઓ ઓગણપચાસ અને સોનાની ચેન કુલ સોળ, કુલ વજન એકસો ને એક કિલો ને સાતસો ગ્રામની આસપાસની કુલ કિંમત એક કરોડ ને છવ્વીસ લાખની આસપાસનું મુદ્દામાલની ચોરી કરેલી. એ બાબતે ધનરાજ જ્વેલર્સના માલિકે godhara એ ડિવિઝનની અંદર ફરિયાદ આપેલી. એ ગુનાની તપાસ godhara એ ડિવિઝન પીઆઈ નાઓએ ચાલુ કરેલી અને એ ગુનાના કામે ધનરાજ જ્વેલર્સની આરોપી મહિલા કર્મચારીની ધરપકડ કરવામાં આવેલી અને પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે એ તમામ મુદ્દામાલ એના બોયફ્રેન્ડ નિમેશ લાલવાણીને ઠક ઠકરાણીને ઠકવાણીને આપવામાં આવેલો હતો અને એ મુદ્દામાલ નિલેશ ઠકરાણીએ એના બોયફ્રેન્ડ જે કહેવાય છે એણે અલગ અલગ જગ્યાએ ગીરો મૂકેલો હતો. એ મુદ્દામાલની અંદર કુલ સોનાની આઠ નંગ બંગડીઓ અને સોનાની નંગ બે ચેન, એ કુલ બસો ને ઓગણચાલીસ જેટલો મુદ્દામાલ, કિંમત એની સત્તર લાખ પિસ્તાલીસ હજાર જેટલી થાય છે. એ મુદ્દામાલ એણે પારસ શ્રોફ નામની એક શ્રોફની પેઢીની અંદર ગીરે મૂકેલો હતો. એ મુદ્દામાલ પણ શ્રોફ પાસેથી કબજે કરવામાં આવેલો છે. ત્યારબાદ આ આરોપીએ બીજો મુદ્દામાલ જે મુથ્થુ ફાઇનાન્સની અંદર ગીરો મૂકેલો હતો અને એ તમામ મુદ્દામાલ ગીરો કબજે કરવા માટેની તજવીજ કરવામાં આવેલી છે અને હાલ આમ ગુનાના આરોપી નિમેશ ઠાકવાણીને પકડવા માટે પોલીસે તજવીજ હાથ ધરેલ છે.